અરવલ્લી જિલ્લા પોલીસ વડા શેફાલી બરવાલના માર્ગદર્શન હેઠળ મિસિંગ ડ્રાઈવ કામગીરી દરમિયાન મેઘરજ પોલીસે GUJARAT સરકારના પોલીસના સ્લોગન સેવા, સુરક્ષા અને શાંતિને સાર્થક કર્યું છે. મેઘરજ પોલીસ સ્ટેશનના પીએસઆઈ વિજય તોમર અને પોલીસની ઉમદા કામગીરી સામે આવી છે, જેમાં છેલ્લા સાત માસથી પરિવારથી વિખૂટા પડેલ મધ્યપ્રદેશના યુવાનને સોશિયલ મીડિયાના માધ્યમથી પરિવારનો સંપર્ક કરી વિખૂટા પડેલા વહાલ સોયા દીકરાને પરિવાર સાથે મિલન કરાવતા સાત માસ બાદ માતાએ પુત્રનો અને પુત્રએ માતાનો અવાજ સાંભળતા પોલીસ સ્ટેશનમાં કરુણ દ્રશ્યો સર્જાયા હતા. મધ્યપ્રદેશ પોલીસ અને પરિવારજનો વિખૂટા પડેલ યુવાનને લેવા માટે તાત્કાલિક મેઘરજ પહોંચી વિખૂટા પડેલ યુવાનનું પરિવાર સાથે મિલન કરાવતા પરિવારજનોમાં આનંદની લાગણી છવાઈ હતી. પરિવારજનોએ પત્રકાર જયદીપભાઈ ભાટિયા, મહેશભાઈ પ્રજાપતિ, આશીષભાઈ વાણંદ, કોન્સ્ટેબલ મિતુલ ચૌધરી, ટીઆરબી ભવન ડામોર, રાકેશભાઈ સહિત મેઘરજ પોલીસની સરાહનીય કામગીરીને બિરદાવી અભિનંદન પાઠવ્યા હતા.
हाँ, मेरा नाम प्रभुलाल है। हमारा भांजे हमने रिपोर्ट भी डाली थी सरवन थाने में और गुम हो गया था छः सात महीने में भी लेके जा रहे हैं। हमको फ़ोन आया, मिला है GUJARAT में मेघराज थाने में। यहाँ से हम आए हैं और हम बच्चे को हम ले जा रहे हैं।
कैसा और मिलने के बाद आपको कैसा लगा?
अच्छा लगा हमको, बच्चे मिला हमको, अच्छी जान पहचान बात हुई, बातचीत हुई, खुश हो गए हम लोग सब।
खुशी हुई, खुशी हुई।
हमारे रतलाम पुलिस और GUJARAT की पुलिस सबकी हमारी मदद की है, हमारी मदद में हमारी खुशी मिली।
GDC NEWS સાથે આશીષ વાણંદ, અરવલ્લી.